ઘોડા
માં
2.25 વર્ષનું. હા
ઝઘડા બંનેની વચ્ચે થોઈશ.
આમાં
એ અનબનાવ થઈ જોઈશ.
હા
એ આ ઝઘડા થવાનું કારણ શું એ જોતો આવીશ.
આમાં આમાં
હા
એ પાછા ભેગા કરી દે, જુદા કરી દે, પાછા ભેગું કરી
હા મારી
હા, પાછા ભેગા
દે.
મારી છૂટા તો
અરે જ્યારથી
કરી દે.
કરી દીધા.
લગ્ન કરીએ ત્યારથી આવું જ થાય છે. 6-6 મહિના ઝઘડા થાય.
કુળદેવી ખાસ ખબર નહીં, ખબર જ નથી મારી કુળદેવીનો છેડો ખબર નહીં.
મેન
આમાં
મેન
આ મારી
મોટો હાઈવે પડે, હાઈવે રસ્તો ડબલ હાઈવે પડે દીકરા, ડબલ હાઈવે પડે તમારો.
હાઈવે, મોટો રસ્તો હાઈવે બાબલ જેવા શરૂઆત થાય.
અંદર મોટી ચોકડીથી તમારો ડબલ હાઈવે પડે અને મેન તમારી પટ્ટી પડે,
સિંગલ પટ્ટી.
સિંગલ પટ્ટી ગામમાં જવા માટે ખરી, મેન હાઈવે થી
સિંગલ પટ્ટી રસ્તો પડે. ગામમાં જવાનો મેન એક બાજુ પહેલા પલડી પડે, આગળથી આવતા બોલ ગોડથી બોલ, માએ કાળકાની
પુલ, નાનું પુલ, નાળું. મારી
હા હા
ખબર પડે ગોડા.
લોકેશનમાં નહીં મારી આ
બોલો.
લોકેશન બતાવીશ તમને, યાદ હોય એટલું બોલો ગોડો.
હા માં, હા માં,
હે તમારા ઘેર સુધી પહોંચાય તમારી માતાઓ મન માતાને મળવી જોઈએ.
જેટલી હા ખબર. આમાં
હા માં,
તમારી માતાઓ મન માતાને મળે તો હું તમને બતાવું
હા માં,
ખરુમાં
ને, ખાસ બતાવીશ.
હા માં,
ના મારી
તમારી માતાઓ મને મળવી જોઈએ. તમારી માતાઓ કહેવી જોઈએ કે હું આ ફલાણી માતા છું
હા માં,
આમાં
અને આ મારા ગુના છે, અને માતાઓને જો કઈ કમી નથી ગોડા, વડીલો કરી કરીને ગયા છે
હા માં.
આમાં
અને માતાઓનો કોઈ પાર નથી માસ્તર.
માં
હવે ભોગવીએ.
પણ આજની વસ્તી તમને અનુભવ નથી, આજનો અનુભવ નથી,
મારે
હા માં, હા માં,
આજની ઓળખાણ નથી, આજની ખબર નથી દીકરા.
ખરુમાં
પણ જતા જતા એક મહાદેવનું મંદિર આવ્યું.
હા માં,
હે
ગામમાં અંદર આવતા પહેલા
હા માં,
ખરુમાં
મુખ્ય મહાદેવનું મંદિર.
કરો માં.
હા મંદિર છે.
ખરુમાં
અને મહાદેવથી મંદિરથી જમણી સાઈડ વળે એટલે ત્રણ ચોકી, ત્રણ રસ્તા પડે, અંદર જવાના ત્રણ રસ્તા પડે.
હા માં, હા માં,
એક રસ્તો બહાર નીકળે, એક રસ્તો વગડામ જાય, એક ગામમાં બેહે.
હા માં,
એમાં તમારું ગામ મોટું કહેવાય. એક ને બે બે વાહ પડે દીકરા, એક જૂનો વાહ અને એક નવો વાહ.
હા માં, હા
એ ભાઈ, એક નવો વાહ અને એક જૂનો વાહ પડ્યો કે ના પડ્યો?
ખરું મારી
હા માં,
પડ્યો.
એક નવો વાહ અને જૂનો વાહ.
હા માં.
જેમાં આગળ આગળ બાળકોને ભણવાની સ્કૂલ પડે.
હા માં
આગળ
સ્કૂલ છે.
ખરું
હા હા માં, હા માં.
આગળ સ્કૂલ પડે, સ્કૂલની બાજુ તમારી પંચાયત પડે, સ્કૂલની બાજુ તમારી પંચાયત પડે, પંચાયતની પાછળ એક પોણી ટોકી પડે,
પંચાયત છે. હા, પાણીની ટોકી છે.
ખરું મારી
પોણી ટોકી મોટી. અને પોણી ટોકી થી જમણી સાઈડ શંકર ભગવાનનું મંદિર છે.
હા, મંદિર છે.
અને શંકર ભગવાનના મંદિર પાછળ તમારે ઘેર જવાય.
ભલે
એ
હા, બરોબર છે માં.
ખરું માં ખરું
બરોબર છે કે નહીં?
કરો માં.
મારી.
એથી જ્યાં એથી જ્યાં એથી જ્યાં આગળ એક મોટો પીપળો હતો દીકરા, પીપળો.
પીપળા બધા પીપળા પેલા
હે આગળ
પેલા યાદ.
કપાઈ ગયો
પીપળો હતો મોટો, આખો પીપળો તમારા ગોમના નોકે, ગોમના નાકે તમારી ગોમશેડાની માતા બેહાડેલી હતી. હે ગોમશેડાની માતા ખબર પડે કે નહીં?
હા માં. નહીં.
ગોમશેડાની માતાની ખબર પડે ના? હે
ગોમ ટોળાની માતા કે ગોમ છેડાની માતા. આ બાજુ ગોમ ટોળો હોય, પાછળ ગોમનો છેડો હોય એમ.
અચ્છા.
ટોળો હોય છેડો હોય. હે આમ તમારું ગોમ રહ્યું,
ખરું માં.
હા માં.
પાછળ એક નહેર પડે મોટી કેનાલ.
એના પાણીનો કોઈ પ્રવાહ કરો, પાણી જાય એવું ખેતર જતું
હે
કેનાલ, નાની કેનાલ કે ને આપણે પાણીનો.
હોય, પાણી જતું હોય ખેતરોમાં એવું.
હા, થોડો છે.
છે મારી.
એ પાળી નહીં આપણે.
આ ગોમમાં રહો છો બહાર રહો છો ભાઈ?
હા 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 હા.
ગોમમાં રહો છો બહાર?
ગામમાં જ રહીએ છીએ.
ભલે. હવે શંકર ભગવાનના મંદિરની અંદર સીધા જ્યાં એટલે સીધા પહેલો વાસ છોડીને બીજા વચ્ચે તમારા મકાન, વચ્ચે તમારા મકાન એક બાજુ છેલ્લે ઢાળ ચડ્યા, આગળ પેલો ઢાળ ચડવાનો પછી ઉતરવાનો આવે તારા મકાન જઈએ એટલે આગળ પેલો આગળ એક ફોટો પડે અને પછી તમારો મકાન આવે દીકરા.
હા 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 હા
એ આગળ લાઈન બંધ મકાન છે, આગળ 1 2 3 મકાન છોડીને તમારું ચોથા નંબરનું મકાન છે.
હા
આગળનો 4 મકાન છોડીને ચોથા નંબરનું તમારું મકાન છે.
હા, એ પણ લાઈનમાં ખરા ને?
હા, લાઈનમાં.
હા હા, લાઈન.
હા માં,
હા
એ હોમાય મકાન પડે, પાછળ ખુલ્લો પ્લોટ પડે.
હા મારી. ઘરની પાછળ ખુલ્લી જગ્યા
તમારા 1 2 3,
હા.
થોડી.
એ ભાઈ
હા
હા માં,
1 2 3 તારું ઘર ઊંચું આગળ થોડો હોરો ઢાર પડે,
હા
નાનો ઢાળ પડે.
આગળ હોરો ઢાર પડે, તારા ઘરના હોમ લાઈટ નો થોભલો છે, લાઈટ નો થોભલો એક બાજુ લીમડી પડે દીકરા.
હા, લાઇટનો થાંભલો છે.
હોવે.
હે આ ધણીને ખબર નથી એટલે એને ખબર છે.
હા માં,
હે શું કેવું તારું
ખરું માં, સાચું માં, સાચી વાત.
મારી મન ગભરાય માણસને.
એમ?
હા, બહુ ગભરાય છે.
પેલા એ કહી દીધું મારી બીક લાગે એ માણસને દેવ આગળ.
ગભરાય બહુ છે.
દેવા આગળ ડરવાની જરૂર નથી, ડરો તમારા કર્મોથી, તમારા ગુણોથી.
ખરું માં,
હા માં,
નથી ભગવાનથી ડરવાની જરૂર, નથી રોમા પીરથી ડરવાની જરૂર, નથી શંકર ભગવાન ડરવાની જરૂર દીકરા.
ખરું મારી,
ખુલ્લા મનથી કહેવાનું માં આગળ જે બી દુઃખ હોય દુઃખ લઈને આવ્યા તમે.
ડરવાની જરૂર છે તમારા કર્મોથી અને ગુણોથી. જગતનો ભગવાન કે જગતની માતા મારી નાખતી નથી. એ પણ બોલવા તમારી જીભ, તમારી જીભ તમારે કાબુ રાખવાની.
ખરું માં.
હા, તમારા ગુના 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 ક્યાંથી થાય? ગુના તમારી જીભ કરાવડાવે, તમારા શબ્દો કરાવડાવે.
હા માં,
ગુના એટલે શું? ગુના એટલે ગોડા કદાચ માતાઓનો વચ્ચે પાડી પાડી અને વસ્તી ડખા પડ્યા હોય અને માતાઓના સોગંદ ખાઈ ખાઈને જુદા પડી ગયા હોય અને પછી ભેગા થયા હોય અને આ બધું કરી કરીને બેઠેલા છો તમે.
હા વાત મારી, આ જ વાત
બેનના માઈક આલો, બેનના
હા માં.
સાચી વાત મારી,
માઈક આલો તમે.
110% સાચી છે.
સાચી વાત મારી.
હા
એ 1 2 3 દાદાની વસ્તી કેવાય, ત્રણ દાદાની વસ્તી, ત્રણ ડોહા, ત્રણ ડોહા,
આ જે વાત કરી ને ત્રણ ડોહાનું કુટુંબ તમારું, ત્રણ વડવા, ત્રણ
આ માઈક
એ
વડવાનું કુટુંબ, બરાબર?
હા
ત્રણ ડોહા ગોડા મગજ ઊંચું ચાલે, ગોગો બેઠ્યો માથા ઉપર.
હા
હા મારી.
ખરું માં, ગોગો બેઠો બા.
હા.
મારા બાપાના ત્રણ ડોહા, 1 2 3 દાદા, અને ત્યાં દાદાની વસ્તી તમારા મુખ્ય જ ઘણી કાઢે 5 ને 2 5 ને 4 9 ઘર.
નવ ઘરનું કુટુંબ ખરું તમારું?
સાચી વાત ને બેન?
આ 9 ઘરમાંથી એક નખો જ બતાવવા દીકરા.
નિર્વાણ જેનું
એ નિર્વાણ એટલે વસ્તાર ના હોય, સંતાન ના હોય દીકરા.
છોકરી એકલી હોય કદાચ, કદાચ લગ્ન નહીં કર્યું હોય,
આગળ પેઢી વધારનારું કોઈ ના હોય એમ.
જેણે લગ્ન ના કર્યા હોય.
એ ની ગોડી
કદાચ લગ્ન કર્યું હોય
મારી
એવું નહીં,
લગન થઈ ગઈ હોય, વડીલો હોય,
તો વસ્તાર નહીં હોય.
વસ્તાર ના હોય બેન, ખબર નહીં.
નથી આ બાજુ જવું, નથી આ બાજુ જવું, જવું કઈ બાજુ?
હા મારી,
હે
મારી.
ભલે. હા, હવે વાત રહી દેવની.
હા માં,
આ લોકેશન બેરી બેરી બતાવી હકી, બરાબર છે?
હા માં,
તમારે નજરે ભારતું છે તોય તમને ઓછી ખબર પડે છે.
ખરું માં,
તો આ તો જૂની માતાઓની વાતો કરવાની તમને કઈથી ખબર હશે કે?
સાચું માં,
ના કરો.
હે વાત આવી જૂની વડીલો વખતની,
નહીં હોય ખબર મારી.
હા મારી.
એ વડીલો વખતની માતાઓની. જૂના બે ગોમ તો તમારું પ્રોપર આ બીજું ગોમ દીકરા. તમારા વડીલો અહીંયા આવીને વસેલા છો. એ અને હવે તમારા ભાઈઓ જમીનના ડખા, જમીનના ઝઘડા, ભાઈઓ જુદા
હા,
લગ્ન ઝઘડા પડેલા
પડ્યા, 1 2 3 વસ્તી તમારા જાગ પડ્યા
બધા જુદા પડી ગયા.
હોવે હોવે, બધાના ડખા પડેલા છે.
ભાઈ. વસ્તીમાં ત્રણ ભાગ પડી ગયા.
હા હા.
ઝઘડામાં ઝઘડા વસ્તીમાં ત્રણ ભાગ પડી ગયા.
હા
માં.
હવે આ કજિયો થવાનું કારણ, ઝઘડો થવાનું કારણ જૂના મકાન હતા.
હા
જૂના માટીવાળા મકાન જૂનામાંથી નવા કર્યા.
હા.
એ ભાઈ
નવા કર્યા મકાન થયા,
પેલા મારા સસરા સાસુ બધા અલગ થઈ ગયા બધા.
નવા બનાયા ને મકાન. હા, એમ કે માં ખરી વાત મારી.
બોલો, હું કામ
હા માં, બરાબર મારી. આપણે કહેવાનો ભાવ અલગ છે, એમને સમજવાનો અલગ થાય મારી.
ગોડા લે વાત તમે ભાષા, હવે એની ભાષા કોણ બોલે કે
એટલે એક જ છે. હા મારી, ભાષા અલગ પડે મારે, બીજું કશું નહીં મારી.
હા હા, બરાબર છે.
બરાબર હે મારી, તું લઈ એ બધું બરાબર છે.
વસ્તીમાં માતાઓની કોઈ ઓળખાણ નથી, પણ એક બાજુ દેવ પૂજવાય છે દીકરા, એક બાજુ દેવ પૂજવાય છે, પણ એ જગ્યાએ તમે જતા નથી.
હા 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 હા
વસ્તીમાં ડખાશે એટલે આવું મારું
હા
બરાબર.
માતાનું કેવું છે. પણ એક દાડો મારો ભગવાન આવું કે છે, અરવિંદ પટેલ માસ્તર, એક શિકોતર માતા અને શિકોતર માતા મારો ભગવાન આવું કે છે, શિકોતર માતા એક, આ શિકોતર માતા પેઢીની શિકોતર માતા કોઈ બે શિકોતર માતા મારો ભગવાન બતાવે છે દીકરા.
હા માં,
એ આ શિકોતર માતા ઊભી છે એક બાજુ, એક બાજુ પાણીને આગળથી તારા ઘરથી આગળ નીકળે, તારા ઘરથી આગળ નીકળે એટલે એક બાજુ પાણીનો પંપ પડે દીકરા, પાણીનો બોર, એ
હેડપંપ, પાણીનો પંપ આવે ને, હેડપંપ
પાણી બહાર હોય પંપ.
હોવા, હા,
પાણીનો પંપ.
હા મારે
છે છે.
એ તારું ઘર ઈ છે, તારું ઘર છે, એ ગાડી એક માતા ઊભી છે, એ
કેરું
હા
લોબા જીવડાવાળી, અને મહાકાળી માતા છે દીકરા.
મારે
માં.
ખરો માં.
મહાકાળી માતાની ખબર છે તમને?
ઓવે.
મહાકાળી માતા પૂજો છો?
પૂજા ખબર નહીં,
ઓવા ઓવા પછી કઈથી આવ્યું કે સપનામાં આવે પછી અત્યાર સુધી કરી હું તમે
સપનામાં આવે મારી, સપનામાં આવે.
અરે
મહાકાળી માતા સપનામાં આવે તમને ખબર શું પડે મહાકાળી માતા આપણને શું લાગે? મહાકાળી માતા અરે આપણો કયો લેખ લાગે? એ આ મહાકાળી માતા એક એ આ મહાકાળી માતા, મહાકાળી માતા
બરાબર. હા,
માં
રામ રામ.
એક બે ત્રણ હાચો લેખ મારો ભગવાન બતાવો, મારો રોમ બતાવો દીકરા.
માં
એ જોવા જાય તો એ કઈનો તમારો છેડો નહીં, એ આ કઈનો તમારો છેડો નહીં, મુખ્ય રાજસ્થાન બાજુ દીકરા.
હા
તમારું રાજસ્થાન ને
હો હા, મારો ભગવાન આવું કે માસ્તર.
માં
એ હવે આ એ જગ્યા છે, એ જગ્યા, એ જગ્યાથી તારા ઘરથી જમણી સાઈડ ઉતરે એટલે એક બાજુ પાછું નારું પડે, તારા ઘરથી આગળ જાય એટલે
હા
નાળું નાળું નાળું
ઘરનાળું પડે એવું કે ને, નાડું
નાડું પડે, ઘરનાળું, એ
ઘરનાળા જેવું નાળું નાળું બનાવેલું.
ઘરનાળું કે.
ઘરનાળું પડે, સીધા આગળ જઈએ એટલે એક બાજુ શમશાન પડે, તારા ઘરથી આગળ શમશાન.
હા હોવે, હા, પેલા હતું શમશાન.
પેલા હતું, આજ તો નથી, પણ પેલા તો જગ્યા તો કહેવાય કે નહીં
હા માં,
હતું હતું, હા
કહેવાય? હે અને એક બાજુ તારા ઘરથી નજીક જ એક બાજુ પાછળ ખુલ્લો ભાગ પડે, ખુલ્લો કોતરા પડે દીકરા,
હા માં,
હા.
અને ત્યાં ગોરવાળો કહેવાય કે
હા માં.
આમાં
એ બાળક લડવા, નાના નાના બાળકો અવસાન થતું હોય એને દબાવતા હોય
હમ.
દબાવ વાળો નાનો છોકરો
એ હવે બહુચર માતાની ખબર છે તમને?
હા હા, કુળદેવા છે અમારી.
તો કુળદેવી છે, તમે તો આ કુળદેવી નું દુઆ છો ને?
ઘરવાળા કે છે, આમને નથી ખબર, આમને શંકા.
આ તો ઘરવાળા કે શંકા ના રખાય ગોડી.
હા માડી.
આ બહુચર માતા કોકડાવાળી માતા છે અને તમારા કુળનું મોગેરું રતન છે દીકરા.
હા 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 હા
આ એની પા બેવાળી મહાકાળી માતા છે, તમારી ભક્તિ વડીલોની માતા છે. આ તો મહાકાળી માતા એટલે પણ મારા ઘરમાં રમવાવાળી માતા છે.
હા
માં
અરે એ ગોડા, આ અમણી વાતો કરાય એવી નથી.
માડી.
વડીલો એ ભુવા હતા ને દાદા એ ભુવા હતા. કોમડો લટકાવતા ગોડા, કોમડા લટકાવતા ત્રિશુળ જેવો ત્રિશુળ પડેલો, પણ ઘરમાં કઈ ડટાઈ ગયો ખબર પડ્યો નથી.
આવું હતું ખરું માડી.
હા
અત્યાર સુધી મઢ હતા માતાઓના, માતાઓના મઢ હતા, માતાઓના મઢ કઈ જતા રહે એ ખબર નથી.
હા હા,
હા બરાબર
સાચું ખોટું?
સાચું સાચું સાચું.
ખરું માડી.
આ તમારી કુળની માતા છે બહુચર માતા, પણ તમારી ભક્તિની વડીલોની માતા મહાકાળી માતા અને કોઈ ભાઈ શિકોતર માતા, આવું મારો ભગવાન બતાવે છે.
માં
પણ એક બાજુ નખો જોઈએ એક ડોહાણું દીકરા, ભલે તમને ઓળખાણ નથી, પણ એક બાજુ કોઈ રોમો આવીને ઉભો રહ્યો
હા હા
રામો રામો
નથી. ગોડા વડીલો જતા રહ્યા, બધાય વડીલો જતા રહ્યા.
રામા
વડીલો આ છે અને વડીલોની વાત કોઈને ખબર નથી, પણ વડીલો છે બધા દુઃખમાં કોઈને લોહી થયું, કોઈને લખવા પડ્યા.
હા
માં
આવા દુઃખમાં દુઃખમાં બધા જતા રહ્યા દીકરા, આવા દુઃખમાં દુઃખમાં બધા જતા રહ્યા માસ્તર. પણ આ દેવની ઓળખાણ પડતી નહીં, પણ દેવની ઓળખાણ પાડી હોય તો પેલા બહુચર માતાની માફી માંગજો કે માં અમે તને ઓળખવામાં ભૂલ કરી,
આમાં
હા હા
અમે માં તને ઓળખવામાં ભૂલ કરી, એવી માફી માંગજો.
હા હા
અને કદાચ મારો ભગવાન બતાવતો હોય, મારો રોમ બતાવતો હોય, અને તારા ઘરને આગળ કદાચ હું માતા હોરી આગળ ઢાળ ઉતરતી હોય, અને કદાચ કોઈ મંદિર બતાવતો હોય મારો ભગવાન,
માં માડી
હા
હે તારા ઘરની આગળ કોઈ તારા ઘરની આગળ કોઈ મંદિર, હે તારા ઘરની આગળ કોઈ મંદિર, હે અને તારા ઘરની આગળ કોઈ મંદિર એક મોટો લેબડો હતો, પણ આજ લેબડો નથી, પાડી નાખ્યો.
હા, નથી નથી. હા
ઝાડો
ખરું માડી.
હા,
હતો, પણ એ જગ્યાએ ઉગતાની મેલડી ઊભી છું. આવું મારું મેલડીનું કેવું દીકરા.
માડી
મા મા
રામ રામ માં.
તારો વિશ્વાસ હોય અને તારી શ્રદ્ધા હોય તો પકડજે ગોડા મારા જેવી કોક ઉગતાની મેલડી, અને પકડજે ગોડા કોઈ કારકા માતા,
ખરું
ખરું
અને આવ હારી વારી લીલી વાડી થાય તો આવજે ફરીવાર. અને બીજી વાર કજીયા પડે, ઝઘડા પડે તો મને માતાને યાદ કરજે દીકરા. પણ મન મોનાવજો તમારી મા પ્રત્યે, મન મોનાવજો તમારી મા પ્રત્યે, તમારી અબૌચર માતા, તમારી મારા જેવી ઉગતાની કોઈ મેલડી.
માં
અરે રે એક બાજુ તમારી બાળ દુબાઈ દુબાઈ શિકોતર માતા, યાદ કરજો ગોડો, ભલે યાદ નથી પણ એક દાડો કોઈક બૈરું હરગીન મરી ગયેલું, આવું મારો ભગવાન બતાવસ.
બૈરું ફરગીન મરી ગયેલું.
સાંભળેલું ખરું. હા માં ખરું માડી.
ખરું માં,
સાંભળેલું હોય તો હરખા બોલો તો ખરા, સાંભળેલું હોય તો હરખા બોલો.
માં માડી.
એ આ જોયું ના હોય પણ સાંભળ્યું તો હોય. આ બઈ શિકોતર કહું છું ચાંદની, આ બઈ શિકોતર માતા છે, હિયારી લાગે માતા,
હા માં હા માડી.
ખરું માં,
હિયારી લાગે, પણ એક બાજુ 84 ખાતું ઊભું છે દીકરા. થાય તો ગોડા બે અગરબત્તી બહુચર પહા ઉગતાની મેલડીની કરજે, અને બે અગરબત્તી શિકોતર માતાની ચાલુ કરજે, અને જોડે બે અગરબત્તી કાળકાની ઘરની વાર બે અગરબત્તી મસાણી મેલડીની ચાલુ કરજે. એમાં વાત રહી, વાત રહી, વાત રહી, વાત રહી ગોડા, વાત રહી. ફેટો બધો વાળા, ફેટો બધો વાળા, ફેટો બધો વાળા, રજવાડી ફેટો બધો વાળા, તમારા સુરાપુરાની દીકરા, હે?
માં
તમારા પારિયા પારિયા હરખા રહ્યા નથી આજ. પારિયા રહ્યા નથી. જમીનો વેસાઈ ગઈ ગોડો, અને જમીનો વેસાઈ જેવા પારિયા ખોઈ ગયા. મારું મેલડીનું આવું કેવું દીકરા.
ખરું માળી.
1 2 3, 1 2 3. પારવણી ખબર છે કે નહીં?
કાળુભાઈ.
પારવણી ખબર કે નહીં? પારવણી ખબર છે કે નહીં? સુરાપુરાની ખબર કે નહીં?
સુરાપુરા નામ નહીં ખબર છે. સુરાપુરા ક્યાં આવ્યા એ ખબર છે, ક્યાં આવ્યા એ ખબર છે, પણ નામ ખબર નથી.
ક્યાં આવ્યા એ તમે કોઈ પૂછવા જો ખરા?
નહીં, નિવેદ બી કરીએ છીએ અમે, પણ નામ અમે ઘણા હવન ને બધું કર્યું અમે.
મારી વાત સાંભળે, પારવણી ખાંભીઓ કઈ ગઈ એમ તો પૂછ ગોડા.
છે ખરી?
હા, છે ને. ખાંભી છે ને.
ખાંભી તમે નિવેદ કરવા જતા હશો ને?
જાય ને.
બસ એવું કેવું.
હા.
1 2 3 3 તમારી ખોબી ભાગમાં આવતી ગોડા. હે?
એમાં ત્રણ ખાંભી.
એક નહીં, ત્રણ ત્રણ.
અમે છોકરા તો એક જ ખાંભીને ઓળખીએ ને.
તે પેલા મારા શબ્દો હું બોલી, બીજા ખોવાઈ ગયા.
મારે. આમાં દબાઈ ગયા બોલી માં તો જમીનો વિશે.
એ પાળિયા વગડામ તમારા પડ્યા. હે, વગડામ હતા. આ હરખું કરી, આ હરખું હરખી રીતે મેલ્યા છે.
હા.
હે, પણ એક બાજુ કૂવો પડતો ગોડા.
હા, કૂવો છે.
એક બાજુ તારા પાળિયા નીકળ્યા ત્યાં કૂવો પડતો દીકરા.
હા માં.
હે, અને કુવામાં જોજે ને જો પાળિયા ના મળે જગતમાં મારે મેલડીને પાળિયા ગોડ્યા બેહું ન કહું પડે મારી મેલડી આવું.
ખરું.
હા.
ઓ બાપુ.
આજ નથી પણ ખટા ઓબલી હતી મોટી ખટા ઓબલી ગોરસ. અરે રે, ખટા ઓબલી ગોરસ નહીં હો. એ પાળિયા મૂકેલા હતા એ ભલે આજ નથી.
નથી મારી આ વખતે.
જા, તારા આશીષ રહેશે. પણ ઘરમાં સુખ જોવું તો આટલું ગોતજો અને આટલું કરજો ગોડા.
અમને તો કાઢી મૂકે છે ઘરમાંથી.
ઘરમાં ગાડીને એ તારું ઘર તારા મારે એક વાત કેવું છે તમને, આ બધું દેવર્યું સાઈડ પર.
ઘરમાં બનતું નથી. હા.
હવે તમારા ઝઘડા, તમારા કજિયા, દુઃખ થવાનું, પેદા થવાનું કારણ શું?
હા. હા.
હું દરેકને કહું છું, દરેકને કહેતી રહીશ કે જગતમાં મા બાપથી મોટું કોઈ નથી.
કોઈ નથી, હા.
અને મા બાપના શરણે રહેજો, મા બાપના શરણે રહેશો દેવી શક્તિ કે ભગવાનના ખોરવાની જરૂર પડશે નહીં દીકરા.
ખરું માં.
હે? મા બાપના નેહાકા મળશે અને મા બાપના આ શબ્દો મળશે અને મા બાપના નેહાકા મળશે ને તો જગતનો ભગવાન ખોડી નહીં રહે દીકરા.
ખરું માં.
હે? અને એક વાત કહીશ કે તમારા મા બાપના મા બાપના જુદા થઈ ગયા છે. હે?
માળી.
સરખી રીતે કહેતો ખરો.
હા માં.
કોઈક જગ્યાએ બોલો તો ખખડી ખખડી બોલી મારા બેટા મારા હાથ નહીં બોલતા.
સાચું માં, સાચું માળી.
હા.
બીજી જગ્યાએ જો તો ખરો, બીજી જગ્યાએ મારા જેવું કોઈ સાનિધ્ય હોય તો કરા ખડી કરીને બોલે ના માં હોય ના હોય તો એવું કોઈ હે? એટલો વિશ્વાસ. હે? અને એવું માતા તમને અરે ઓકરા કઈ કઈ તમને થાકી ગયો તો તમારા મોઢેથી આ નાનો જવાબ ના મળે.
હા માં.
મેર હું તમારો અવતાર ગોડો.
હા,
હે, માતાઓ શોધવા નીકળ્યા છે. તમે મા બાપથી જુદા થયા કેમ?
હા માં.
હે, બતાવો ભાઈ.
કેમ જુદા થયા?
કેમ જુદા થયા તમારા મા બાપથી?
એમાં એવું છે, આજે અમારા મેરેજ છે ને, બીજા સેકન્ડ મેરેજ છે.
સમાધાન નથી એમ કહો. બીજી વાર થયા તમારા.
હા, બીજી વાર મેરેજ છે. પેલા ઘરના ઓફ થઈ ગયા.
આ તો એ જ કહું છું.
માં.
મા બાપના નથી ગમ્યું.
હા, હા માં.
મા બાપના નથી ગમ્યું. અને મા નથી ગમ્યું એટલે તમે જુદા રહે. તેમ જ મેં કીધું માતાઓ હવે સાઈડ પર મેલો.
મા બાપથી વિરુદ્ધ નહીં કર્યા.
હા માડી.
તો પેલા મા બાપને રાજી કરો, પછી માતાઓ બધી ટોપલા ભરીને એક બાજુ મેલીને પછી કાંઈ કાંઈ કાઢજો. બરાબર ને ભાઈ? હે?
પેલા નહોતા માની, પછી માની.
પછી માને પછી લગ્ન કરાય.
પણ અત્યારે તો તમે અલગ જ રહો છો ને.
પણ અત્યારે તો મનમેળ નહીં કે અત્યારે તો નથી ગમતા કે
તમે તો અલગ જ રહો છો ને તમારા સાસુ સસરાથી તો.
ઝઘડો વધારે તારે થાય ઘરમાં, તારે થાય કે ના થાય? તારે થાય કે ના થાય સાસુ સસરા જોડે?
થાય માડી.
હે?
હા.
હે? અને તને એ નથી ગમતા, તું તને એ તને નથી ગમતા, એ તને નથી ગમતા. હે? હે? બંને પાર્ટી હોમાં હોમીશ.
હા, નથી બનતું. હા.
હે? કરવું તો કયો ન્યાય કરવો? હે?
બસ મારે તમારે કરવાનો રસ્તો.
હે?
મારીને તો મારીએ તો કહી દીધું, હવે રસ્તો તમારે કરવાનો. સૌથી પહેલા તમારે કરવાનું તમારા મા બાપને રાજી. તમારા મા બાપ રાજી રહેશે તો તમારી માતાની ભક્તિઓ કરશો ને તો તમને એડે લાગશે.
ગમે તે થયું, બરાબર છે?
હા. હા.
તમારે સુખ જોઈતું હશે, બરાબર છે દીકરા, તો તમારા મા બાપના શરણે જવું પડશે.
હા.
બસ.
એ બે શબ્દ કડવા બોલે તો સાંભળી લેવામાં શું થાય ભાઈ? અને મા બાપ છે ને બોલે દીકરા.
ખરું.
અને આ તો ફરજ છે દીકરા. કદાચ આજ તો બે શબ્દ બાપો કાઠા બોલે ને દીકરાને કાઠું લાગે. અરે દશરથ રાજાએ તો પોતાના બે અરે રોમ જેવા પુત્ર વનવાસ ભોગવી દીધો દીકરા.
સાચું માં.
એવું એ દાડો રોમનો ગુસ્સો નહીં આવ્યો હોય? હે? તો બીજાનો ભાઈઓ બીજા ભાઈઓના હક લાગે એટલો મનાલો. આવું નહીં કહેતા આવડતું હોય રોમને આવડતેલું, પણ મા બાપના શબ્દનું પાલન કરવું એ વ્યક્તિનો ધર્મ છે દીકરા.
ખરું માં.
ઓ ભાઈ રામ.
રામ રામ.
પહેલા તો મા બાપના શરણે જજો, મા બાપની માફી માંગજો. મા બાપની માફી માંગી પછી કુળની માતા બહાર બેસજો. અને કુળની માતા અરે રે એક એક નહીં, એક એક ની અઢાર અઢારે બાજુ દેવ, અઢારે બાજુ દેવ. મેં પહેલા જ કીધું તારી મેટર ખોલતા પહેલા. અહીંના તો દેવ ખરાબ, તને અતિશય ગુસ્સો કરાવે, એક બધા તારા પ્યોર ના દેવ. આ પર ગાડી રાખવી હોય
અલગ છે ને, પાટા પર ગાડી છે, ત્યાં ઘરે જઈ એન્ટ્રી કરી એટલે ઝઘડા થાય. આનું કારણ શું?
આનું કારણ બતાય.
મને નહીં ખબર માડી આવવાનું કારણ.
ઘરે અમે બે માણસ શાંતિથી રહેતા હોય તો પછી થઈ રહી પતી
હવે પણ દરેકને આવું કહું છું દીકરા, મેં પહેલા શું કીધું? હે?
ઠંડુ મગજ કરીને જો તો રાહડો આવી જાય.
બસ.
બરાબર. પેલો બોલે તો કાઢ નાખો તો તમારી ગાડી ચાલશે થોડાક સમયમાં.
માથા માથા પર કિલો બરફ મેલ દેવાનો.
સીધો રસ્તો
આ રસ્તો થાય. બોલે તો સાંભળી લેવાનું, સામે બોલ નહીં હાલવાનો.
જો દીકરા, આજ તું જે વિચારીશ ને, આ તારી પાસે જે તક છે ને, એવું તક આવનારા સમયમાં કદાચ ના પણ હોય. એ તક આજે જ છે દીકરા. કે આજ મા બાપને ભલે ગમે એવા તમે ભલે તઈ નથી રહેતા, પણ એક વાર જજો, ભલે તમારે પાછું નહીં પાછી નહીં આવજો. અને મા બાપની માફી માંગવાની તમારી ફરજ બનશે દીકરા, ફરજ બનશે. માફી માગીને તમારી કુળની માતાની ભક્તિ કરશે ને તમારી માન તમે વાલા લાગશો દીકરા. હો. તારા જમણા હાથ પર કાળો તલ છે.
જમણા હાથે કાળો તલ દેખો, માએ કીધું જમણો હાથ.
જમણો હાથ પેલો બે.
હા છે ઉપર એ.
એક વખત જવાબ હું હતો.
ગોત તો ખરો ગોડા.
છે એ
બેનો ગોતો ને તમારે ગોતવાનું બધું.
એ શેમાં?
છે મારી.
ચાર.
સોમવારના ઉપવાસ કરજે, આટલું બધું મનથી માનતા રાખ. આટલું બધું બતાવ્યું તો હજુ કઈ બાજુ મગજ ફરક મારો ભગવાન જોડે.
આ લખ્યા લ્યો, એક માનતા લઈ લો અને ઉપવાસ કેવી રીતે કરવો એમને પૂછી લો. આટલું જ કરો, આ કરવાથી તમારા ઘરમાં કેટલી સુખ શાંતિ આવે. અને ઠંડા મગજથી જજો. બરાબર?
બધું તમારું અભિમાન અભિમાન બધું ઘેર છોડીને જજો અને
એક ફરો જવાનું તમને હું વાંધો? એક વખત જવાનું તમને હું વાંધો?
અને 10 વાર જઈને આયા, છૂટાછેડા થાય તો ઘરે 10 વાર.
પણ હવે જો માયા મોકલે છે.
હવે જજો.
હવે તમે તમારી રીતે ગયા, હવે દેવના સ્થાનમાંથી આવીને તમે જાઓ છો.
હા, તો અમે જઈશું ને.
તો આ તઈ જઈને કરવાનું ચાલુ કરો.
ઘરમાં ઘરે જવાનું ના પાડે છે ઘરમાં તો નહીં, અહીંયા નહીં રહેવાનું એમ કે છે.
અરે બેન, તમે તમારા મનના જે વેમ છે ને પહેલા તો એ કાઢો. આજે માતા પાસે આવ્યા છો ને એટલે હવે તમારા સાસુ સસરા પાસે જજો, તમે બે પગમાં પડજો ને તમારો અંતરનો જે ભાવ છે ને કે બાપ અમારાથી જે કંઈ ભૂલચૂક થઈ હોય ને અત્યાર સુધી અમે તો તારા કાળા અમે તો તારા બાળક છીએ બાપ, તું તો અમારો વડીલ છે ઘરનો બાપ, તું નહીં માફ કરે તો કોણ માફ કરશે? એવું પગમાં પડીને બે આહુડા પાડો તો ભલભલી માતાના ગમે તેવા તમે માના પેટના અંતડી કકડાય તો માફ કરી દે એક વખત, પણ તમારા દિલમાં એવો પછતાવો થવો જોઈએ.
જવું પડશે. તમારે જો એક કેસ અમારા નજીકમાં તો એક બેનનો દારૂવાળો કેસ હતો. અમે માએ કીધું એક ફરો ઘેર જા, એક ફરો ઘેરે જઈને બેન હસતી હસતી બીજો ફરો એ માં હમણાં જ આપણે.
પણ તમારે જતા પહેલા તમારા મનની અંદરના જે અભિમાન છે ને છોડીને જવું
એક ફરો જવાનું તમને હું વાંધો? અહીંથી માએ કીધું એક ફરો તારે ઘરે જા, ગાળો બોલે માર ખાધે તો ખાઈ લે એક વાર. એમ બેન મજબૂત દિલથી ગઈ અને ફરીવાર હસતી જઈને અહીં આવી સાનિધ્ય.
જો બેન એક વાત કહું, આજે આ દીકરાને માએ જન્મ આપ્યો ને.
વાતો કરવાનો સમય બરબાદ કરી દેશો, પછી કોઈનો નંબર કેવી રીતે લેશો? હે?
ચાલો બેન.
ભલે મારા
આટલું જ લખાયું તમને બધું કેવી રીતે સમજાવું? તમારા સોમવાર પણ પેલી બેનને
નામ બોલો.